Bhuj તાલુકાના કંઢેરાઈ ગામમાં સોમવારે સવારે છ વાગ્યાની આસપાસ એક યુવતી પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. ઘટનાના પગલે કચ્છ જિલ્લા કલેક્ટર, પોલીસ વડા, ભુજ વહીવટી તંત્રની ટીમ સાથે ફાયર વિભાગ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ખડે પગે બચાવ કામગીરીમાં જોડાઈ હતી. મોડી રાત્રે યુવતીને બોરવેલમાંથી બહાર કાઢવાના માત્ર સાહીઠ ફૂટ બાકી હતા, પરંતુ રેસ્ક્યુ સાધનોમાંથી યુવતી ફરી છટકી જતા બોરવેલમાં નીચે પડી ગઈ હતી. બોરવેલમાંથી યુવતીને કાઢવા માટે હજુ ઘણો સમય લાગી શકે છે. ત્યારે વાડીમાં ખેત મજૂરી કરતા શ્રમજીવી પરિવારની યુવતી બોરવેલમાં પડી જતા સ્વજનો સાથે ગ્રામજનોમાં પણ ભારે ગમગીનીનો માહોલ છવાઈ ગયો છે. રેસ્ક્યુ ટીમો સતત સત્યાવીસ કલાકથી વધુ સમયથી યુવતીને બહાર કાઢવાનો પ્રયાસ કરી રહી છે. બોરવેલમાં હજુ પણ યુવતી ફસાયેલી છે. N D R F, B S F, army, disaster, fire વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સમગ્ર જિલ્લામાં ચર્ચાનો વિષય બનેલી ઘટનાથી સ્થાનિકે યુવતીના પરિવારો દુઃખી અવસ્થામાં દીકરીના બહાર આવવા માટે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટાફ, ફાયર વિભાગ અને આરોગ્ય કર્મીઓ ખડે પગે બોરવેલમાં પાઇપ વડે ઓક્સિજનો પહોંચાડી રહ્યા છે. ઘટનાની જેમ જેમ જાણ થઈ રહી છે તેમ તેમ આસપાસના લોકો એકઠા થઈ રહ્યા છે. ભીડના કારણે બચાવ કામગીરી પર કોઈ અસર ન પડે તે માટે પોલીસ કર્મચારીઓ હાજર લોકોને દૂર રહેવા સૂચના આપી રહ્યા છે. ખેતી અને પશુપાલનનો વ્યવસાય ધરાવતું નાનું ગામ દુઃખદ બનાવથી ગમગીન થઈ ગયું છે. દેશ, દુનિયા અને ગુજરાતના અન્ય સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.